શેલ્બી હોસ્પિટલ્સ દ્વારા વોક ઓફ હોપનું આયોજન કરવામાં આવ્યું. વોકથોન 2 અમદાવાદમાં કેન્સર જાગૃતિની એક મોટી પહેલ, જેમાં 8000થી પણ વધુ લોકોએ ભાગ લીધો. શેલ્બી હોસ્પિટલ કે આજે ભારતીય સ્તરે પોતાનું નામ ધરાવે છે. અમદાવાદના રિવરફ્રન્ટ ઈવેન્ટ સેન્ટર ખાતે વોક ઓફ હોપ- વોકેથોન 2નું આયોજન કરાયું હતું. આ ઇવેન્ટ કેન્સરની જાગૃતિ વધારવા માટે કરવામાં આવી હતી. અમદાવાદ શહેરની આ મોટી અને જાગૃતિ પ્રેરક સૌથી મોટી ઇવેન્ટમાંની એક છે. The Walk of Hope Walkathon 2માં ભાગ લેનારાઓએ 3 કિલોમીટર અથવા 6 કિલોમીટર વોક કરી હતી. આ પહેલમાં શહેરભરની વિવિધ શાળાઓ, કોલેજો, કોર્પોરેટર, કેન્સર સર્વાઈવર, ડોક્ટરો, ફિટનેસ ફ્રીક વગેરે લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.